રામને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર ન રાખી શુભકામના આપું છું. અત્યારમાં તો આપણે બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે અને અત્યારે બહુ ઠંડી પણ લાગે છે. તો અમારો ભાણુભાઈ આ છે, કેલ્વિન કાલનો આવ્યો છે. તો અત્યારમાં જો એ રમવા મળ્યો છે અને આપણે કપડાને ધોઈને એટલે સરસ મજાનું સૂકવી દીધું છે. અને હાલ આપણે જો કાલે સરસ મજાના થળિયા હતા એ બધા ભેગા કરીને ઢગલા કર્યા છે, એની થળિયા પણ હમણાં ભરવા જવાનું છે આપણે. અને ઢોરમાલને ચાલ પર ફેરવી નાખ્યા છે અને નીણ પણ નાખી દીધી, ખાઈને ઊભા રહી ગયા છે. કાલ આપણે ફરજો ધોવાનો છે, તો હમણાં આપણે ફરજો સરસ મજાનું ધોઈ નાખીએ. હવે તો આપણે ઘંટી ઘંટી છે ઓલા લોટ દળવાની, તો આપણે એને સરસ મજાની સાફ કરવાની છે. લોટને એવું બધું કાઢી નાખ્યું સરખું અને સરસ મજાની આમ પોતોને એવું મારી દે એટલે નવી જેવી થઈ જાય. જો આ બધા કપડાં સૂકવી દીધા છે. પણ જો આ બધું કેવું સરસ મજાનું વાળી નાખ્યું છે. એટલે પણ બધા આપણે ફરજાનું ઢોર બાંધ્યા છે. તમારો તો એ આપણે જે એક દી લારી ભરી નાખી હતી, તો એટલું પાછું ખાતર થઈ ગયું છે. તો આજે તો પોષી પૂનમ છે, એટલે પોષી પોષી પૂનમને કહેવાય ને હોય ભાઈ માટે, એટલે આપણે કાંઈ જ્યાં સવી નહીં. તો હવે મારા પપ્પાની આજ પૂનમ છે એટલે બગદાણા ગયા છે, મારી બેન ગયા છે, મારી બેન બે બેનો અને મારા પપ્પા ગયા છે બગદાણા. સવારમાં વહેલા વી જતા, આપણે કાંઈ ગયા નથી, ઘરે રહ્યા છે. ને તો હમણાં આપણે કૂટી લઈને બળદને નીંદને એવું નાખવા જવાનું થાય, તો હમણાં જઈશું હું ને કેલ્વિન. કતા આવશે વાળી? હા કે અમારે કેલ્વિન પણ હારે આવશે. તો પહેલાં તો સરસ મજાનો ફરજો ને એવું થઈ નાખ્યું બધું. હવે કામકાજ તો પૂરું થઈ ગયું, ખાલી ફરજો ધોવાનો છે. તો પછી આપણે વાડીએ જવા દઈશું. આપણે જો વાડીએ આવી ગયા છીએ, તો હવે આપણે પહેલાં તો આપણે બળદને બહાર ફેરવી લેવી અને પછી આ વાસીદું છે એ વાસીદું કાઢી અને આ બધે સરસ મજાનું વાળી નાખવી. અને અત્યારે આપણે કંઈ કામ નથી, એટલે બળદને હાચવવાના છે, એટલે નીરને એવું નાખવાનું અને પાવાના છે. તો પહેલાં તો સરસ મજાની આપણે બધી સફાઈ કરી નાખવી. આપણે જો સરસ મજાનું વાળી નાખ્યું છે અને હવે આપણે નીણ વાટવા જવાનું છે. તો બળદ માટે નીણ વાટવાની છે. અત્યારે પાલો નાખી દીધો છે, તો આપણે નીણ વાટવા જવાનું છે, તો જવા દેવી. મારા કાકીની જલપા ખાતર છાંટે છે જીરામાં. કેમ પણ સરસ મજાનું જો વાળી નાખ્યું છે અને આપણે ગલ છે, ફૂલડા પણ આવી ગયા છે. તો આપણે નીણ વાટવા જવાનું છે, તો જવા દેવી. અને આપણે ઘઉં પણ આડળ થઈ જાય, ડુંડીઓ આવી ગઈ છે. તો નીણ વાટવા જવાનું છે, તો હવે જલ્દી જલ્દી નીણ વાઢી દેવાની, પછી ઢોર બળદને નાખી દઈશું. આપણે જ પાક ખડ લેતા હતા, આ ધોરીએ ખડ થઈ ગયું હતું, તો મારા પક્યા લઈ લીજે. તો આપણે જો સરસ મજાનું ખડ લઈ લીધું છે.
અને આટલું ખડ થયું છે, તો આપણે ખડ પણ લેવા ગયું અને બળદ માટે નીણ પણ થઈ ગઈ. તો અત્યારે હવે 11:30 જેવો ટાઈમ થયો છે. તો જો આ બધી સરસ મજાનું લઈ લીધું છે. તો હવે આપણે બળદને પાવાના છે. તો રીંગણાને એવું બકાલું છે, તો બકાલુંને ઉતારી લેવી અને પછી ઘરે જવાનું થાય. તો ઘરે એક્ટિવા લઈને આવ્યા છે, તો ઘરે પણ જવા દઈશું. મારા ભાઈ જે પાણીવાળા છે, મારા કાકાનો દીકરો તો એ પાણીવાળા છે. અને આપણે ઘઉં જો આવડા થઈ જાય છે. અને હવે તો જામફળીમાં કંઈ જામફળ કાંઈ દેખાતા નથી હતા, એ ઉકલી જશે. તો આપણે નીણ નાખી દેવી અને ઢાંઢાને પાઈ લેવી અને પછી ઘરે જવાનો ટાઈમ થઈ જાય એટલે ઘરે પણ જવા દઈશું. જો પતંગ સગાવે છે, તને આવડે છે પતંગ સગાવતા? નથી આવડતું? તો આપણે જો ઘરે વ્યાયા છીએ અને અમારે કેલ્વિન જો આવ્યો છે, એમ કે છે પતંગ મુકાવો. અને અલ્પા હજી કઈ રસોઈ બની નથી, રસોઈનું કામકાજ ચાલુ છે. અલ્પા જો કંઈક બનાવે છે રસોઈ, હમણે રસોઈ બની છે એટલે આપણે જમી લઈશું. તો જો રસોઈ બની ગઈ છે અને આજે જ રસોઈમાં આપણે તો સરસ મજાના સમોસા બનાવ્યા છે અને આ બધા જમવા બેસી ગયા છે. બધા હાલો સમોસા ખાવા. આ સંજયભાઈ જો જમી લીધું છે. આમાં અમારે કેલ્વિન કાંઈ જમતો નથી, તો આપણે જમી લેવી. આપણે જો ચા પીને ઘરેથી વિયાયા છીએ, તો આપણે બળદને જલપા પહેલાં તો આપણે પાઈ લેવી. તો આપણે જો બળદને ઢોલ મૂકી દીધી છે અને પાણી પીવા માંડ્યા છે, તો બળદને પાણી પાઈ લેવી અને પછી આપણે નીણ માટે જવાનું છે. તો નીણ અત્યારે નાખવાનું થાય એટલે આપણે વાઢવા જવું પડશે. અને કુંડી પણ ખાલી છે, થોડુંક પાણી ભર્યું છે, પણ મોટર ભરીને શરૂ કરશું એટલે ભરાઈ જશે. અને આપણે કાકાનું જો જીરું વાવ્યું છે બાજુની વાડીમાં, આવડું આવડું થયું છે. અને આપણા શેણા પણ ઘણા ઘણા મોટા થઈ ગયા છે અને હવે તો દાણા પણ આવવા મળ્યા છે. તો આપણે ખાવી છીએ, તો બધા આવજો શેણા ખાવા. હજી એટલે બહુ કાંઈ આવ્યા નથી, ક્યાંય કે કોક કોક પોપટા હોય એમાં મોટા મોટા દાણા હોય એટલે આપણે ખાવી. તો પહેલાં તો હવે બળદને એવું પાઈ લેવી, પછી નીણ વાટવા જવાનું થશે તો નીણ વાઢીને પછી નાખી દઈશું. તો આપણે જો બળદ માટે કપામાં ક્યાંક ક્યાંક ખડ છે તો લેવા વ્યાયા. તો જો આવું ક્યાંક ક્યાંક ખડ ઊભું છે અને આપણે એક વખત કપા નીંદી નાખ્યો હતો એટલે કોક કોક અહીંયા આ પાયેલો છે એટલે પડખે મરચાનો કર્યો એટલે આમાં ઉગ્યું છે. તો ક્યાંક ક્યાંક ખડ છે મોટું મોટું, તો આપણે લેવાનું છે. તો બળદ માટે જલપા નીણ પણ થતી જાય અને કપા પણ નીંદાઈ જાય આપણે. અને આપણે જાય છીએ તો ટમેટાનું ટમેટા આવી ગયા છે ટમેટીમાં અને આવડો ટમેટા છે, હજી તો કાચા છે. અને ખડ જો આવડું આવડું થઈ ગયું, તો આપણે મોટું મોટું લેવાનું છે તો લેવી છે, એટલે બળદ માટે નીણ પણ થઈ જાય. તો જલ્દી જલ્દી આપણે ખડ લેવા મળવી એટલે ગાહડી ખડ થઈ જાય અને બળદ માટે નીણ પણ થઈ જાય અને પછી બળદને નાખી દઈશું અને કપા પણ નીંદાઈ જાય. વ્યાય છે મારા પપ્પાની જો વ્યાય છે બગદાણાથી અને આ બધા જે બેનું સામાન જોવે છે. સરસ મજાની પ્રસાદી પણ લાયા છે, તો આપણે થોડી પ્રસાદી લઈ લેવી. આવજો બગદાણા બાપાનું લાયા છે સરસ મજાની.
પાણી પાછી.
અમારા જલપાબેન જો વરદ રહ્યા છે, પોચી પૂનમ રહ્યા છે.
પોચી પોચી પૂનમણી પોસાબેન ના વરદ બેન રમે કે જમે? જમે.
તો જલપા રસોઈ બની ગઈ છે. તો અમારા જલપાબેન પૂનમ રહ્યા હતા, પોચી પૂનમ એટલે આમ પૂરીને એવું બનાવી અને ખીર બનાવીને અને પછી એ પૂરી હોય એમાં પછી આમ સરસ મજાનું આમ કાણું રાખો ને એમ જ પછી આપણે સુરજદાના બે ભાઈ બહેન જોવી એ રીતે આપણે વિડીયો ઉતારી લીધો. તો જમવાનું છે તો જમી લેવી. આજનો વ્લોગ આપણે આ પૂરો કરીશું. કમેન્ટમાં કીધું કેવો લાગ્યો, પસંદ જ આવ્યું તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Bye bye.